એની નકલ નહીં પણ ઓરિજિનલ દસ્તાવેજ હોવો જોઈએ. ઘણીવાર એવું બને છે કે વ્યક્તિ ઓરિજિનલ દસ્તાવેજ કોઈને મોર્ગેજ મૂક્યો હોય, બેંક મોર્ગેજ મૂકે છે તે ઇક્વિટેબલ મોર્ગેજ હોય છે. ઇક્વિટેબલ મોર્ગેજ એને કહેવાય છે કે એ મિલકતનો કબજો નહીં લે, પણ ફક્ત એના ઓરિજિનલ દસ્તાવેજ પોતાની પાસે રાખી લે, એટલે જગ્યા વેચાણ થઈ શકે નહીં, કબજો એને લેવાની જરૂર નથી. એટલે જ્યારે તમે વેચાણ આપનાર પાસે મિલકત ખરીદો તો એનો ઓરિજિનલ દસ્તાવેજ એની પાસે મેળવવો જરૂરી છે. શહેરી વિસ્તારમાં જગ્યા હોય તો અર્બન લેન્ડ સીલિંગ યુએલસીના સંપાદનમાં જગ્યા પાત્ર નથી તેનું સર્ટિફિકેટ લેવું પડે. યુએલસીનો એક્ટ 1999માં નીકળી ગયો, પણ એમાં જે સંપાદનની થયેલી જગ્યા આજની તારીખે બી સરકારની બોલાય છે. એનો કબજો મૂળ જમીન માલિક પાસે આજની તારીખમાં હશે, એનું નામ પણ 7/12માં મૂળ જમીન માલિકનું બોલતું હશે, પણ એ યુએલસી હેઠળ ફાજલ જાહેર થયેલી જગ્યા હોય એવું બની શકે. તો એ રિસ્કમાંથી, એ જોખમમાંથી બચવા માટે યુએલસીનું સર્ટિફિકેટ લેવું પડે કે આ જગ્યા સંપાદનમાં આવેલ નથી, ફાજલ થયેલ નથી. સેમ વસ્તુ ખેત જમીન ટોચ મર્યાદાનો છે. અર્બન વિસ્તારમાં યુએલસી અને ખેતીની જમીનમાં ખેત જમીન ટોચ મર્યાદાનું સર્ટિફિકેટ કે આ જમીન ખેત જમીન ટોચ મર્યાદા હેઠળ ફાજલ જાહેર થયેલ નથી. લીઝ ડીડની નકલ અને મૂળ જમીન માલિકનું સંમતિપત્ર. લીઝની જગ્યા જો ખરીદતા હોય તો અથવા લીઝ ટ્રાન્સફર કરતા હોય તો મૂળ લીઝ ડીડની નકલ અને એમાં મૂળ જમીન માલિકનું સંમતિપત્ર, કન્ફર્મેશન કે આ લીઝ ટ્રાન્સફર કરે એમાં મને વાંધો નથી. દાખલા તરીકે ભાડૂત બીજા ભાડૂતને આપે તો કાયદેસર એ બીજા ભાડૂતને ક્યારે આપી શકે કે મૂળ ભાડૂતની સંમતિ હોય તો. જો એ મૂળ માલિકની સંમતિ વગર આપે તો એ પેટા ભાડૂત ગણાય અને ઘણીવાર પેટા ભાડૂત એ ગેરકાયદેસર હોઈ શકે તો કોર્ટ દ્વારા એ મિલકત ખાલી થઈ શકે. જમીન મિલકત જો કંપની હસ્તક હોય તો જે સહી કરતો હોય તેના નામનો ઠરાવ જોઈએ કે આ મિલકતનો દસ્તાવેજ કરવા માટે મેં આ વ્યક્તિને સત્તા આપી છે, એવી કંપનીની બોર્ડ ઓફ ડાયરેક્ટર્સનો રિઝોલ્યુશન હોવું જરૂરી છે.
જમીન નવી શરતની હોય તો એ નવી શરતની જમીન ટ્રાન્સફર કરવા માટે સત્તાધિકારીની પરવાનગી અને પ્રીમિયમ ભર્યાની રસીદ. જો નવી શરતની જમીન વેચાણથી લઈ લો તો એ વેચાણ દસ્તાવેજ ગેરકાયદેસરનું થાય અને એવા વેચાણ દસ્તાવેજવાળી જગ્યા શ્રી સરકાર થઈ જાય એટલે સરકાર સંપાદન કરી લે, અને જ્યારે સરકારે જમીન સંપાદન કરે તો એનું વળતર કંઈ આપવાનું સરકારને રહેતું નથી. વિના અવેજ અને વિના બોજા સીધું એ સરકારમાં દાખલ થઈ જાય. હરિજન અને આદિવાસીની હોય તો એ પણ લેન્ડ રેવન્યુ કોડ મુજબ કલમ 73 AA એને આધીન હોય છે. આદિવાસીની જગ્યા કોઈ આદિવાસી કોઈને વેચાણ કરી શકતો નથી. આદિવાસીથી આદિવાસી કે આદિવાસીથી બિન આદિવાસી એટલે ઉજળિયાતને જો એવું ખરીદી કરે તો એ વેચાણ ગેરકાયદેસરનું ગણાય અને એવી જગ્યા જો કોઈએ દસ્તાવેજ કર્યો હોય તો શ્રી સરકાર થઈ જાય અને ખરીદનાર પર એટલો મોટો બોજો આવી જાય કે જે એની જંત્રીની કિંમત હોય તેનો 4 ગણો દંડ લાગે. એ દંડ કહેવાય, એટલે 4 ગણા પૈસા ભરવાથી જગ્યા નહીં મળે, જગ્યા તો જાય, મૂળ જમીન માલિકને આપેલો અવેજ પણ જાય, પ્લસ એને જે જંત્રી હોય તેનો 4 ગણો દંડ ભરવો પડે. એટલે આદિવાસીની જગ્યા લેતા પહેલા એણે કલેક્ટરની પરમિશન લેવી પડે. એવું એટલે ટુકડા ધારાની જોગવાઈ હોય, કોઈ આખો બ્લોક હોય તો એમાંથી પૈકી જગ્યા થોડી જગ્યા લઈ શકો તો ટુકડા ધારાનો ભંગ થાય, અને ટુકડા ધારાનો ભંગ થાય તો પણ એ જગ્યા શ્રી સરકાર થઈ જાય.
જે આદિવાસી વાળી જગ્યા છે, અર્બનમાં હોય તો
હા, બધે અર્બનમાં હોય કે રૂરલમાં હોય, ખેતીની હોય કે બિન ખેતીની હોય, બાંધેલી હોય કે ખુલ્લી હોય, તમે આદિવાસી પાસે ફ્લેટ લો, બંગલો લો, દુકાન લો, કંઈ પણ ખરીદો તો તમારે કલેક્ટરની પરવાનગી લેવી પડે, નહીં તો એ ફ્લેટ સરકારનો થઈ જાય.
બાકી આનું કદાચ પ્રોવિઝન એટલા માટે કર્યું કે અર્બન લેન્ડ હોય તો એનું રક્ષણ કરવા માટે કે એના માટે. પણ હવે અર્બનમાં તો આવું જરૂર
જી, પણ કાયદામાં હજુ ફેરફાર નથી થયો ત્યાં સુધી એ કાયદો અમલમાં છે. એ રિપીલ થાય, નીકળી જાય તો થાય, પણ આજની તારીખમાં એ અમલમાં છે.
યુએલસી વાળું તો નીકળી ગયું.
યુએલસી નીકળી ગયો, પણ જેની સંપાદન જે તે વખતે ફાજલ જાહેર થઈ ગયેલી તે બધી સરકારી જગ્યા કહેવાય. અત્યારે 7/12માં મૂળ જગ્યા જમીન માલિકનું નામ જ ઘણીવાર ચાલતું હોય છે.
તો એ તો પછી ગવર્મેન્ટની જ કહેવાય.
ગવર્મેન્ટની જ કહેવાય. રિઝર્વ નહીં, સંપાદન થઈ ગયેલી કહેવાય. શ્રી સરકારની માલિકી ગણાય. રિઝર્વ વસ્તુ શું છે કે હજુ માલિકી મૂળ જમીન માલિકની છે, જ્યારે આ સંપાદન થયેલી ગયેલી એટલે માલિકી પણ બદલાઈ ગઈ હોય. એક દસ્તાવેજ કરવા માટે આટલી બધી વસ્તુની માથાકૂટ કરવાની હોય છે. આપણે તો ખાલી સાંભળતા સાંભળતા કંટાળી ગયા, જ્યારે દસ્તાવેજ કરતા વખતે આટલી વસ્તુ આપણે મેળવવાની હોય છે. હિન્દુ અવિભક્તની જો એચયુએફની મિલકત હોય તો તમામ વારસદારોના નામો અથવા તો પેઢીનામું સર્ટિફાઈડ તલાટીનું, હિન્દુ અવિભક્ત એચયુએફની પ્રોપર્ટી હોય તો. મિલકત જો વિલથી મળી હોય તો ઓરિજિનલ will, ભાગીદારી દસ્તાવેજ, ભાગીદારી પેઢીની મિલકત હોય તો ભાગીદારી દસ્તાવેજ, સોસાયટીની જગ્યા હોય તો share certificate, no dues certificate અને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, ત્રણ વસ્તુ લેવાની હોય છે. Share certificate, no dues certificate અને નો ઓબ્જેક્શન. નો ઓબ્જેક્શન શા માટે લેવાનું હોય છે કે દરેક સોસાયટીના પોતાનું બંધારણ હોય છે અને એ બંધારણ કાયદાની ઉપર હોય કહેવાય. જો કોઈ સોસાયટીમાં એવું બંધારણ હોય કે આ સોસાયટીમાં ફક્ત વેજીટેરિયનને જ આપવામાં આવશે, તો નોન વેજીટેરિયન વ્યક્તિને વેચાણ કર્યું હોય તો એ ગેરકાયદેસરનું ગણાય. જો કોઈ સોસાયટીમાં એવા રૂલ્સ હોય કે આ સોસાયટીમાં ફક્ત બ્રાહ્મણો જ રહી શકશે, તો એમાં નોન બ્રાહ્મણને જો વેચાણ થયું હોય તો એ વેચાણ ગેરકાયદેસરનું ગણાય, એ માલિકી પ્રાપ્ત થશે નહીં. એવી રીતે કોઈ વ્યક્તિ કોઈ સોસાયટીમાં એવું લખાણ કર્યું હોય કે આ સોસાયટીમાં ફક્ત કુંવારાઓને ભાડે આપવામાં આવશે નહીં અને તમે મિલકત લો અને કોઈ સિંગલ વ્યક્તિને ભાડે આપો તો એ ગેરકાયદેસરનું ગણાશે. એટલે નો ડ્યુ સર્ટિફિકેટ એટલા માટે કે જ્યારે તમે સોસાયટીનું નો ડ્યુ સર્ટિફિકેટ માંગો ત્યારે એનું જે બંધારણ હોય તેની શરતો તમને કહેશે કે ભાઈ, આ શરતો હોય તો તમે આમાં વેચાણ રાખી શકો. એટલે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ સોસાયટીનું એટલા માટે જરૂરી છે.
જંત્રી મુજબ વેલ્યુએશન કેટલું છે, તો તમને સ્ટેમ્પ અને વેલ્યુએશન નક્કી કરવાનું થશે. વેચાણ અંગેની જાહેર નોટિસ આપવી ખૂબ જરૂરી છે કે ઘણીવાર એક, બે, ત્રણ ટ્રાન્ઝેક્શન થઈ ગયા હોય ને રેકર્ડ પર આવ્યા નહીં હોય, કોઈએ એની પર લોન લઈ લીધી હોય પ્રાઇવેટ, કોઈ સાટાકટ કરી આપ્યું હોય તો એ રેકર્ડ પર દેખાય નહીં. જો તમારે બોનાફાઇડ પરચેઝર એટલે તમે શુદ્ધ બુદ્ધિપૂર્વકના જો વેચાણ લેનાર તરીકે તમારે કોર્ટની સહાય મેળવવી હોય તો જાહેર નોટિસ પ્રસિદ્ધ કરાવવી જરૂરી છે. દસ્તાવેજ કરો એટલે જંત્રી મુજબનો સ્ટેમ્પ કમ્પલસરી વાપરવો પડે. લેનાર, વેચનાર અને કન્ફર્મિંગ પાર્ટીના રહેઠાણ અંગેના પુરાવા, ration card, passport, light bill, વેરા બિલ વગેરે. વેચાણ દસ્તાવેજ લખી આપનાર તમામના ફોટોગ્રાફ્સ, કન્ફર્મિંગ પાર્ટીના ફોટોગ્રાફ્સ, સાક્ષીઓના ફોટોગ્રાફ્સ અને સાક્ષીઓના આઈડેન્ટિફિકેશન સર્ટિફિકેટ. વેચાણ દસ્તાવેજમાં જે મિલકત દર્શાવી હોય તેનો ફોટોગ્રાફ્સ. જો ખેતીની જગ્યા હોય તો લેનાર અને વેચનાર બંનેનું ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર, મૂળભૂત ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર. જો લેનાર અને વેચનાર બેમાંથી કોઈ પણ એક મૂળભૂત જન્મજાત ખેડૂત નહીં હશે તો એ દસ્તાવેજ ગેરકાયદેસર ગણાય અને એવી જમીન શ્રી સરકાર એટલે સરકારની માલિકીની થઈ જાય અને સરકાર એના માટે કોઈ વળતર આપે નહીં. વેચાણ આપનાર લેનાર ઇન્કમ ટેક્સ, પાન કાર્ડની નકલ. જો પાવર ઓફ એટર્નીથી દસ્તાવેજ થતો હોય તો પાવર ઓફ એટર્નીની ઓરિજિનલ નકલ, નાણાં ચૂકવેલા ચેક ડ્રાફ્ટની ઝેરોક્સ કોપી, મિલકત ટ્રાન્સફર કરવા માટે 135 દિનની નોટિસ અથવા તો મહાનગરપાલિકાનું ટ્રાન્સફર પર સહી. સબ રજિસ્ટ્રારના કચેરીમાં થયેલા નોંધો અંગેના છેલ્લા 75 સાલનો 1975 સાલથી સર્ચ રિપોર્ટ. જમીન મિલકત માલિકીની ટાઇટલ્સ અંગેની એફિડેવિટ અને જીપીએસ મેપવાળો ફોટોગ્રાફ્સ.
આટલી 46 વસ્તુ તમે મેળવો તો એક દસ્તાવેજ માટેની તમારી પૂરી તૈયારી કરેલી ગણાય. એટલે કોઈ દસ્તાવેજના ટાઇટલ ક્લિયર છે કે નહીં, અથવા એ દસ્તાવેજ કરવા માટે તમારી તૈયારીમાં આ 46 વસ્તુઓ તમારે મેળવો ત્યારે એક પરફેક્ટ દસ્તાવેજ થઈ શકે.
બોનાફાઇડ પઝેશનની વ્યાખ્યામાં માટે 30 વર્ષ 1935.
આપણે 30 વર્ષનું હોય પણ સામાન્ય રીતે 50 વર્ષનું મેળવે છે. 30 વર્ષની સીલિંગ એવું કંઈ કાયદામાં લખ્યું નથી, પણ 50 વર્ષથી લઈ લે છે. એવી કોઈ કટ ઓફ ટાઈમ નથી કે 30 વર્ષનું લેવું. આમ તો 1947થી તમે નકલ મેળવો ને એટલે તમારી પાસે બધું જ રેકર્ડ આવી જાય, કારણ કે આપણો રેકર્ડ 1947થી મોટે ભાગે શરૂઆત થયો છે. એટલે 1947થી મેળવી દો તો આ સર્ચ રિપોર્ટ અંદર આવી જ જાય.
આપણે ફાફડા પટેલ, ફાફડા પટેલ એના માટે અરજી કરવાની.
જી હા હા, તલાટીને અરજી કરવાની. હવે આ જે હતું કે વેચાણ દસ્તાવેજ માટેની કાયદાકીય જે પ્રક્રિયા હતી તે આપણે આજે જોઈ. હવે જે છે તે વેચાણ અંગેની કાયદાકીય જોગવાઈઓ શું છે તે જોવાની છે. હવે આખું ચેપ્ટર કાલે અહીંયાથી સ્ટાર્ટ કરીએ, કારણ કે દસ્તાવેજની પ્રક્રિયાવાળું પૂરું થયું છે. હવે વેચાણ કોને કહેવાય, વેચાણ ક્યારે થાય, વેચાણ લેનારની શું જવાબદારી છે, વેચાણ લેનારના શું હક છે, વેચનારની શું જવાબદારી છે, વેચનારની શું હકો છે, એ આખું એક ચેપ્ટર આવી જશે. તો આપણે આ કાલે વેચાણથી ચાલુ કરીશું.
તો રિયલ લાઈફ સિનેરિયોઝમાં બી બધા 46 ડોક્યુમેન્ટ ગોતીને જ કરતા હોય કે?
પહેલાં નહોતા કરતા, હવે બધાને કરવાની જરૂર થઈ ગઈ. એટલે અત્યારે જે કોર્ટમાં દાવા ચાલે છે ને તે મોટે ભાગે આ દસ્તાવેજો નથી ચેક કર્યા એટલા માટે દાવો ચાલે છે મોટે ભાગે. અને જેટલા કલેક્ટરમાં નોટિસો નીકળે છે શરત ભંગની, તે આ ડોક્યુમેન્ટ નહીં જોવાના કારણે નીકળે છે.
હજી ટાઇટલ પર વખત કરે ને સોલિસિટર્સના ટાઇટલ્સ હોય તો એ આ તમામ વસ્તુઓ જે છે એ જોવાના.
એ લોકોની પાસે ચેકલિસ્ટ હોય છે, આ 46 વસ્તુ બધું ટીક કરતા જાય.
કરતા જાય. અને જે સામાન્ય જે હોય છે તો ચેઇન ઓફ ટાઇટલ બધું જોઈ લેતા હોય.
એ લોકો બધું જ આ 46 વસ્તુ જોઈ લે અને ઓકે ઓકે કરતા જાય. એમાં જો કોઈ ખામી દેખાય ને તો સર્ટિફિકેટ આપશે નહીં કે આટલા પુરાવા રજૂ કરો. એટલા માટે એક ટાઇટલ સર્ટિફિકેટ આપવા માટે 40,000, 50,000 રૂપિયા, લાખ રૂપિયા એ લોકો ફી લે છે.
મોટી મિલકત હોય, ટ્રાન્ઝેક્શન થતા હોય ત્યારે સોલિસિટરના ટાઇટલ
બહુ જ જરૂરી જરૂરી એટલા માટે છે કે આ કોઈને કલ્પના નથી હોતી કે આટલા બધા, કદાચ તમે આજે પહેલી વાર સાંભળો હશે કે એક દસ્તાવેજ કરવા માટે આટલી વસ્તુ જોઈએ આપણને. આજ દિન પહેલાં કોઈ દિવસ એવો વિચાર ન કર્યો હોય કે આટલી વસ્તુ આપણે મેળવવી પડે. આપણને એટલું જ ખબર હોય કે લેનાર વેચનાર હોય, મિલકત હોય ને પૈસા આપેલા હોવા જોઈએ, એટલે આપણો દસ્તાવેજ પૂરો. સામાન્ય રીતે જે દસ્તાવેજ થતા હતા એમાં આટલું જ લખતા હતા, હવે આ બધી વસ્તુ લખે છે. જી,
સર, 7/12 પહેલાના ફોર્મ કયા છે અને 7/12
1947થી 7/12 આવી, એ પહેલાં અમુક વિસ્તારોમાં 1929થી 7/12 હતી, અંગ્રેજોના સમયમાં બી 7/12 હતી, પણ આપણે દેશ આઝાદ થયો ત્યાર પછી ગણીએ છીએ, કારણ કે ખેડૂત બિનખેડૂતનો જે પ્રશ્ન છે તે પ્રમોલગેશનથી, એટલે પહેલો રેકર્ડ બન્યો ત્યારથી ગણે. એટલે 1947માં જે 7/12 પર ખેડૂત હોય તે મૂળભૂત ખેડૂત આજે ગણાય.
7/12
યસ, 7/12 કેમ કહેવાય? એ કોઈ કહેશે 7/12 કેમ કહેવાય? આપણે આખા જગતમાં 7-11 બધા જાણીએ છીએ.
7.
7-11 એટલે શું? 7-11 બધાને જ ખબર છે. જ્યારે વર્લ્ડ ટ્રેડ સેન્ટરના ઉપર હુમલો થયો વિમાન, તે 7/11 ગણાય, એટલે આજે 7-11ની યાદ બધાને યાદ છે. તો આ 7/12 7/12 કેમ કહેવાય આને? કોઈ કહી શકશે કે આને 7/12 કેમ કહે છે?
એ અલગ અલગ ડોક્યુમેન્ટ છે ને, 7 નંબર, 12.
રેવન્યુ રેકર્ડમાં જુદા જુદા ફોર્મ છે. એ જુદા જુદા ફોર્મ એટલે પ્રિસ્ક્રાઇબ ફોર્મ છે, જેને ઇંગ્લિશમાં પ્રિસ્ક્રાઇબ ફોર્મ કહો, તેને ગુજરાતીમાં નમૂનો કહેવાય. અને નમૂના બે જાતના આવે, એક પેપરના નમૂના આવે અને એક માણસનો નમૂના આવે કે આ નમૂનો છે, બરાબર છે? બે નમૂના છે ને. તો રેવન્યુ રેકર્ડમાં છે ને ટોટલ 18 આવા ફોર્મ છે, જેને ગુજરાતીમાં નમૂના કહે છે. નમૂનો નંબર 1, 2, 3, 4, 5, 6. એમાં 7 નંબરનો નમૂનો માલિકી હક બતાવે છે અને 12 નંબરનો જે નમૂનો છે તેમાં કોણ ખેડે છે, શું પાક લે છે, કઈ રીતે પાક લે છે, તેનો કોણ પાક લે છે તે બતાવે છે. હવે એ બે જુદું ન પડે એટલે બેને ભેગું કરી અને એક ફોર્મ બનાવ્યું છે. ઉપરનો ભાગ 7નો છે, નમૂનો 7, અને નીચેનો ભાગ છે નમૂનો 12. એટલે આખું એક ફોર્મને 7-12 કહેવાય છે. હવે શું થઈ ગયું કે 7 બી જુદું કરી નાખ્યું, 12 બી જુદું કરી નાખ્યું, એટલે હવે 7-12 બંધ થઈ ગઈ. હવે નમૂનો 7 અને નમૂનો 12 અલગ મળે છે. Okay, thank you very much all of you. શાંતિથી સાંભળવા માટે ખૂબ આભાર. કોઈને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. હા, કાલે વેચાણ પર આગળ કરાવીશું.